નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Narmada જિલ્લાના એકતાનગર ખાતે આજરોજ કેન્દ્રીય ગૃહમંત્રીના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે કરેલ વિવાદાસ્પદ નિવેદનને લઈ ગરુડેશ્વર તાલુકા કોંગ્રેસ દ્વારા અનોખી રીતે આંબેડકર ચોક ખાતે બાબા સાહેબની પ્રતિમા ફરતે સંવિધાનની બુક હાથમાં લઈ પ્રદક્ષિણા કરી વિરોધ પ્રદર્શન કરાયું હતું, જેમાં કોંગ્રેસના યુવા કાર્યકર રણજીતભાઈ, દિનેશભાઈ તડવી, સોહિલભાઈ મેમણ, કોંગ્રેસ પાર્ટીના તાલુકા પ્રમુખ શૈલેષભાઈ તડવી તેમજ તાલુકાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને કોંગ્રેસ કાર્યકરો દ્વારા સંવિધાન બચાવોના નારા લગાવ્યા હતા. તદુપરાંત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર અર્પણ કરી સંવિધાન વિષયના મુદ્દાઓને લઈ બેઠક યોજી ચર્ચા કરવામાં આવી હતી. કાર્યક્રમને લઈ ચંદ્રકાંતભાઈ કે તડવી, સામાજિક આગેવાનો પોતાની પ્રતિક્રિયા રજૂ કરી હતી.
જેમણે ભારત દેશના હજારો વર્ષોથી વંચિત એવા માનવોના ઉદ્ધાર માટે બંધારણ ઘડ્યું અને બંધારણમાં એમના ઉત્થાન માટેની જોગવાઈઓ કરી. મનુસ્મૃતિ જે પાંચ હજાર વર્ષથી ચાલી આવતી હતી, જેમાં સ્ત્રીઓને પણ શૂદ્ર ગણવામાં આવતી, એમને પણ મંદિરમાં પ્રવેશ નહોતો અને શિક્ષણ મેળવવાનો અધિકાર નહોતો, એવા સ્ત્રીઓ પણ કોઈ પણ કોમની હોય એ પણ શૂદ્ર ગણવામાં આવતી. તથા જે નીચલો વર્ગ, દલિત વર્ગ, આદિવાસી, વંચિત વર્ગ, ઓબીસી, લઘુમતી, મુસ્લિમો તમામને આ મનુસ્મૃતિ હેઠળ દબાવી દેવામાં આવ્યા હતા. મનુના કાયદાઓ મુજબ એના ઉદ્ધાર માટે બાબા સાહેબ આંબેડકરે ઓગણીસો ને પાંત્રીસમાં મનુસ્મૃતિનું દહન કર્યું હતું અને એમણે વિદ્રોહ પ્રગટ કર્યો હતો કે જે મનુષ્ય છે એ સૌ સમાન છે, એમને તમામ જીવવાના અધિકારો છે અને એમના માટે લડતા રહ્યા. ગોરમેજી પરિષદમાં ગયા, ત્યાં પણ એમના ઉત્થાન માટેની વાતો કરી. ત્યાર પછી ઓગણીસો સુડતાલીસમાં જ્યારે ભારત આઝાદ થયું તે વખતે હવે કાયદો વ્યવસ્થા જાળવવા તથા એમના ઉત્થાન માટે શું કરવું એના માટે એક બંધારણની જરૂર હતી. એ દરેક દેશનું પોતાનું બંધારણ હોય, એમાં આર્થિક, સામાજિક અને સાંસ્કૃતિક દરજ્જો જળવાઈ રહે અને દરેકનું સન્માન થાય, દરેકે ઇજ્જતપૂર્વક જીવી શકે એના માટેના કાયદાઓ બનાવવામાં આવ્યા. એમાં બાબા સાહેબ આંબેડકરે તમામને લાભ મળે તે માટે એમણે બંધારણ બનાવ્યું અને એ બંધારણ મુજબ આજે સૌ લોકો, નીચલામાં નીચલા વર્ગનો માણસ પણ આજે બોલી શકે છે, ભણી શકે છે, સંપત્તિ જાળવી શકે છે. પહેલાના સમયમાં સંપત્તિ રાખવાનો અધિકાર નહોતો, ભણવાનો અધિકાર નહોતો, ફક્ત ને ફક્ત એમણે ગુલામી વેઠવી પડતી હતી. એ ગુલામીમાંથી મુક્તિ અપાવતું બંધારણ જો કોઈ ઘડ્યું હોય તો એ બાબા સાહેબ આંબેડકરે ઘડ્યું છે અને એમણે તમામના માટે વ્યવસ્થાઓ કરી છે. એવા બાબા સાહેબ માટે લોકસભામાં બંધારણ એક ફેશન થઈ ગઈ છે આ લોકોને. એટલું જો તમે ભગવાનનું નામ, ઈશ્વરનું નામ લીધું હોત તો તમારી સાત પેઢી તરી જતે, સાત પેઢી સ્વર્ગમાં જતે. અરે ભાઈ, બાબા સાહેબે કહ્યું છે કે જો માનોગે તો જાનોગે નહીં, પહેલે જાનો ઓર ફિર માનો. જ્યારે ધર્મ હું કે છે, જ્યાં સુધી તમે માનશો નહીં ત્યાં સુધી તમને ભગવાન મળશે નહીં. તર્કબદ્ધતા તો એવી હોવી જોઈએ જે ખરેખર અસ્તિત્વમાં છે કે નહીં એની પહેલા તપાસ કરો. પચાસ રૂપિયાનું માટલું લેવા જાઓ ત્યારે પણ ટકોડા મારીને કરો છો કે માટલું બોધું તો નથી, ફૂટેલું તો નથી, પછી તમે માટલું ખરીદો. તો જ્યારે તમે આખી જિંદગી એને અર્પણ કરી દો છો તે ધર્મ શું છે, ધર્મથી મને શું લાભ થવાનો છે, મને શું ફાયદો થવાનો છે, એ પણ જરૂરી છે. માનો, કોઈ ના નથી માનતું, પણ એને તર્કબદ્ધ રીતે સાબિત કરો. બાબા સાહેબે કહ્યું કે જ્યાં સુધી હું જાણીશ નહીં ત્યાં સુધી માનીશ નહીં. અને એમણે આખરે કહ્યું કે હું હિન્દુ ધર્મમાં પેદા થયો છું પણ હિન્દુ ધર્મમાં મરીશ નહીં. અને આખરે એમણે સવા લાખ અનુયાયીઓ સાથે પોતે બૌદ્ધ ધર્મ સ્વીકારી લીધો અને હિન્દુ ધર્મમાંથી છુટકારો મેળવ્યો. એવા બાબા સાહેબ આંબેડકરના વિશે આજે આરએસએસ અને બીજેપી પહેલેથી જ જેમની વિરુદ્ધમાં હતી, જેમણે ઓગણીસો ને બાવનમાં બાબા સાહેબ આંબેડકરનું પૂતળું મૂક્યું હતું, હિન્દુ કોડ બિલ માટે એમણે જ્યારે રજૂઆત કરી ત્યારે એમનો સખત વિરોધ કરવામાં આવ્યો. અને ત્યારબાદ એમના મગજમાં જે નફરત હતી તે નફરત આ લોકસભામાં બહાર આવી.